વાગરા પોલીસની બહાદુરી અને સમય સૂચકતાથી સુરતના વરાછાવાળી વાગરામાં બનતી પોલીસે અટકાવી હતી. વાગરા પોલીસે ફિલ્મી સ્ટાઇલથી બ્યુટી પાર્લરનો દરવાજો તોડી યુવતીને બચાવી હતી. ભરૂચ જિલ્લાના વાગરા ટાઉનમાં બ્યુટી પાર્લર ચલાવતી યુવતીએ સોશિયલ મીડિયામાં બનેલા મિત્રને મેસેજ અને વિડીયો કોલ નહીં કરવાનું જણાવ્યું હતું, જેથી ઉશ્કેરાયેલા યુવતીના મિત્રએ વાગરા ખાતે આવી તેને ડરાવી ધમકાવી તેના બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર રીતે ઘૂસી જઈ યુવતીના ગળા ઉપર ચપ્પુ મૂકીને યુવતીને દુકાનમાં ગોંધી રાખી હતી. જેની જાણ યુવતીએ મેસેજથી તેના દુકાન માલિકને કરતા તેઓએ તાત્કાલિક વાગરા પોલીસને સમગ્ર ઘટનાની માહિતી આપતા જ વાગરા પોલીસ મથકના જાંબાજ મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા તેઓના સ્ટાફ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી જતા બ્યુટી પાર્લરમાં યુવકે ચપ્પુની નોક ઉપર યુવતીને બંધક બનાવી હતી. બનાવની ગંભીરતાને પારખી અધિકારીએ પોતાની સૂઝબૂઝથી દુકાનનો દરવાજો તોડી યુવકના ચુંગાલમાંથી ભોગ બનનાર યુવતીને સલામત રીતે છોડાવી તેને ગોંધી રાખનાર ઈસમને ધરદબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા પંથકની એક યુવતીને સોશિયલ મીડિયામાં એક યુવક સાથે થયેલી મિત્રતા રાખવી ભારે પડી હતી. વાગરા નગરમાં એક મહિલા દુકાન ભાડે રાખીને બ્યુટી પાર્લર ચલાવે છે. તેની અમદાવાદના દેત્રોજના પ્રકાશ દશરથભાઈ ઓડ સાથે પંદર દિવસ પહેલા જ મિત્રતા થઈ હતી. તેઓ બંને અવારનવાર મેસેજ અને વિડીયો કોલથી એકબીજા સાથે વાતચીત પણ કરતા હતા, પરંતુ કોઈ કારણોસર યુવતીએ પ્રકાશ ઓડને તેની સાથે મિત્રતા નહીં રાખવા અને મેસેજ કે કોલ નહીં કરવા જણાવ્યું હતું, જેથી પ્રકાશ ઓડને લાગી આવતા તે ગત તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે વાગરા ખાતે યુવતીના બ્યુટી પાર્લર ઉપર આવી યુવતીના ગળા ઉપર ચપ્પુ રાખી બળજબરીપૂર્વક બ્યુટી પાર્લરમાં તેને ગોંધી રાખી તેની સાથે મિત્રતા રાખવા દબાણ કરતો હતો. આ અંગેની જાણ યુવતીએ તેના દુકાન માલિક વિશાલકુમાર ઈશ્વરભાઈ સોનારને મેસેજથી કરીને પોલીસની મદદ માંગી હતી, જેથી દુકાન માલિકે જેની જાણ વાગરા પોલીસ મથકે કરતા જ પીએસઆઈ એ કે જાડેજા અને તેમની ટીમ તાત્કાલિક તે સ્થળ ઉપર પહોંચી બ્યુટી પાર્લરનો દરવાજો તોડી અંદર રહેલી યુવતીને સલામત રીતે યુવક પાસેથી છોડાવી આરોપી પ્રકાશ ઓડની ધરપકડ કરીને તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના સંદર્ભે જંબુસર ડિવિઝનના ડીવાયએસપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે તેઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી પત્રકારોને આ કેસની માહિતી આપી હતી. વધુમાં બાબતે વાગરા પીએસઆઈ અનિતાબા જાડેજાએ જણાવ્યું હતું કે કોઈ અન્ય યુવતીઓને કોઈ પણ સોશિયલ મીડિયા સાઇટ ઉપર કોઈ ઈસમ હેરાન પરેશાન કરતો હોય તો તેઓએ સમયસર આ બાબતે પોલીસને જાણ કરવા તેઓએ આહવાન કર્યું હતું, જેથી આવા કોઈ પણ પ્રકારના બનાવો બનતા અટકાવી શકાય.
વાગરા પોલીસ સ્ટેશનમાં આવેલ બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખવામાં આવેલ યુવતીને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક વાગરા પોલીસે પકડી પાડેલ છે. આ બનાવમાં આજરોજ વાગરા પોલીસ સ્ટેશનમાં બપોરના એક વાગ્યાની આસપાસ વિશાલભાઈ સોનાર નામના એક વ્યક્તિ આવેલ અને એમને પોલીસ સ્ટેશન આવી જણાવેલ કે અમારી જે ભાડુઆત બેન છે, જે બ્યુટી પાર્લરની દુકાન ચલાવે છે, એમને એક મેસેજ એમને કરેલો છે કે પ્રકાશ ઓડ નામનો એક ઈસમ છે, એમની દુકાનમાં એમને બળજબરીપૂર્વક ગળા પર ચપ્પુ રાખી અને બાંધી રહેલ છે. એ વાત કરતાં વાગરા પોલીસ સ્ટેશનમાંથી police sub inspector A K Jadeja તથા તેમના સ્ટાફના માણસો તાત્કાલિક જ વાગરા બજારમાં જે એમની બ્યુટી પાર્લરની દુકાન આવેલ છે ત્યાં જઈ અને દુકાનનો દરવાજો તોડી અને આ જે ભોગ બનનાર બેન છે એમને સુરક્ષિત રીતે બચાવી લીધેલ છે. તથા આ જે તહોમતદાર ઈસમ છે કે જેને બાંધી રાખેલ હતું તેમનું નામ પૂછતા પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ હોવાનું જણાવેલું હતું. આ કામે ભોગ બનનારની ફરિયાદ લેવામાં આવેલ છે. તેમાં એમને જણાવેલ છે કે આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ ઓડ, જેમની સાથે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા થયેલી હતી અને મેસેજ અને વિડીયો કોલથી એમની વચ્ચે વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જ આ ભોગ બનનાર બેને એમને મેસેજ કરવાની ના પડતા આજરોજ તે વાગરા આવી અને એમની દુકાન ઉપર આવીને લગભગ સવારના આવેલો હતો અને એમની દુકાનમાં જઈને એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરીપૂર્વક બાંધી રાખેલ હતા. એ બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ પંચોતેર, ઇઠ્ઠોતેર, ત્રણસો તેત્રીસ, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ આ તહોમતદાર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને આ જે તહોમતદાર છે પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ, એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે.